અયોધ્યામાં ભગવાન શ્રી રામના આગમનને સ્વચ્છતા સાથે વધાવવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરમાં મંદિર પરિસરોની સફાઈ માટે ગત તારીખ ચૌદથી આગામી બાવીસમી જાન્યુઆરી દરમિયાન સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પાદેડી અડોર ખાતે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા શનિદેવના મંદિરમાં સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે મંદિરમાં સાફ સફાઈ કરી શનિદેવની પૂજા અર્ચના કરી સૌના કલ્યાણ અર્થે પ્રાર્થના કરી હતી. આ દરમિયાન મંત્રી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ હરેશભાઈ વળવાઈ, તાલુકા મંડળના પ્રમુખ બળવંતભાઈ પટેલિયા, મહામંત્રી છગનભાઈ, મહેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ સહિત પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.